સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. આવી ગઈ છે ભાઈ ટીમ ગુજરાત ગેમ રમવા. હવે મમરા ભરી દેવાના, મમરા વઘારેલા, તીખા, મીઠા, મોળા, ખાટા, મિક્સમાં.
બાબા મમરા તું કાઢે ક્યાંથી? કાઢી કાઢી કાઢે જમણી સાઈડ કાઢે.
હાથ મશીન મળ્યું. ઓહ my God,
આપણી લૂંટ થઈ ગયા. બંદા યાર, બંદા યાર.
હા, બંદો ક્યાં છે?
અરે બંદો રખડો, આપણી પાસે બી 90. એ બંદો રખડો. હાલો હાલો હાલો.
P90 bot લે આ કરો.
જોટો એ જોટો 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 એ કોઈને
એ લાલ આવ, લાલ આવ, લાલ આવ.
આર્યન ઉપર,
હું પડવા હોતો ને
એટલા ઉપર લાલ આર્યન ગયો.
લો કી લો કી મંદો એનો.
આર્યો એ ખદડો ક્યાં?
અહીંયા માર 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 માર.
ટોકન છે. ઇંગ્લિશ મારી. હાલો એટલી
200 ટોકન છે ભાઈ.
200 200 નો એટલી જ લાગે.
400 નો લાગતો ડોલર 200 નું લાગે.
200 નો લાગે.
હવે પાછો પડ્યો ખદડા. એ લૂંટ થઈ ગઈ બધા.
હા, લે અહીંયા બે ની ગાડી છે.
હાલો બે તમે બે વી હાલો.
આને કે લે અહીંયા હજી એક ઓલી બે ની ગાડી છે હો. ઈ સોલી ભૂંડાઈ.
હા તો એ બે એમાં વી જાઓ.
તો લ્યો તમે આ રાખો.
ક્યાં
અહીંયા રે, આ દર્શન અહીંયા.
આ મિતલા બે.
તમે એ લઈ લો.
એક ગાડી અહીંયા, એક ગાડી અહીંયા.
આ મિતલો બે એને.
ઉભો એટલે બે તું આર્યન જાઓ, બે માં આવી ભાઈ.
એટલે તમે રાખો, અમે આવીએ.
આ જોની આ
ક્યાં છે સોડા?
હા, માર પાસે.
હાલે અમાર પાસે આવો.
કોડ
હાલો,
આ બધા લાલ મારો
આમાં પોતી નો આવે.
તો આવે જ ને.
<laughs> ક્યાં બોલતા હે રે?
પોતી નો ઓ મારી ગાડી જો આવી. અરે જવા દે ને યાર, યાર ગાડી
એમાં હું જાઉં. વરસાદ પડવાનો, આંબાલાલની આગાહી, ધોધમાર વરસાદ છે ભાઈ, બંદા બહાર ન નીકળતા.
હમ.
લા અહીંથી ઉપર
હા તો ખાલી લેતો લેતો આય.
ઘેર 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 આવે 500 ટકા નીકળી
એ હાલો, શ્યારની ગાડી મળી ગઈ.
ક્યાં છે?
હા રે,
किथे हमको दिखा ना.
મેં કેટલી ગાડી
અરે આપણી
મેક્સિમમ જોતી કોઈને? મેક્સિમમ
લાલ લાલ ગન પડી અહીંયા તો.
ક્યાં છે?
બેહો એ, હાલો બેહો.
મેક્સ સેવન જોતી કોઈને?
ચાલુ જ દીધી ઉપરથી અહીંયા બે હે આપણે જા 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 દે એટલે જા દે.
એ રિવાય કરો, પાછળ બેહો ને એલા. ના ના, એટલે બેહવા દે ને. બે ભલન કરી દે.
રિવાય કરી દે એટલે એટલે કઈ ભલે કરી દે.
ભાઈ,
તો કઈ ન્યાય
તો ભલે,
યુડાના બંદા કઈ
ઉપરથી નહીં ઉતરે કઈ,
તો એ ક્યાંથી ઉતરે?
બીજે ન
ન્યાથી ન્યાથી જ આવે બંધ.
ભલે ના આવે, કઈ ગનું જ નહીં હોય.
હા, એમ તે.
હે
હા, કઈ બીજા
હા, એમ આવે આ તો પેલા કરી દે.
ભલ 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 ભલ, ઉતરતા નહીં.
કઈ બીજા તો બંદા ઉપર બંદા આડા બંદા.
તો મને વન ટેપ માર્યો. હેકર ભાઈ, હેકર. આ હેકર છે, આ હેકર છે ભાઈ. અહીં આવો મારી પાસે. જો એ મારી પાસે આવો એલા. મને માર નાખ. મને ત્યાંથી ત્યાંથી રિવાય કરી દે.
મિલા ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે બહુ.
ગાડી ફોડોમાં કોણ સા પેળો?
બરાબર હાલ ગયો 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 ગયો.
રિવાય કરો મને જલ્દી. હું ન્યાય મારી લૂંટ કોઈ લૂંટતા નહીં. ખદડાવ
લાલ આવે ત્રણ નંબર.
બંદો હતો અહીંયા, અહીંયા રહ્યો. અહીંયા અહીંયા બંદો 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 અહીંયા બંદો બંદો બંદો.
કેવો બોલે ને મનમાં ઈ ખદડો. રિવાય કરો એટલે મિલા 600 ટોકન રિવાય કર. આ P90 ખદડા જેવી છે.
આર્યન જાતો આ આટલે ઈવડી તો તું જ છે થોડીક વાર હો.
હા, એટલે જ કહું ખદડા જેવી. હાલી જ નહીં બરોબર. એ લૂંટ મારી લૂંટતા ને હોય એક.
હા, એટલે
હાલો, હું ગાડીમાં અટકો. હાલો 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 હાલો.
હાથમાં પડ્યા.
મિટલા માર ખાય હો, મૂક દે ગાડી.
બસ આ આ આ અહીંયા આ મસ્ત મૂકી દીધી.
એ બધાયની લૂંટ કરી.
એનો એક બંદો હજી ગાયબ છે, એનો એક બંદો ગયો ગયો છે.
હાલો હાલો હાલો.
મિલા હાસુ બોલ, કેટલા વાળો રિવાય કર્યું?
400.
આર્યને કર્યો છો, મેં નથી કર્યો.
આર્ય નહીં, દગાબાજ નીકળે.
અલા, ઉપર કેમ નહીં છે પૂછીનું?
એ MP40, MP40 છે કોઈને ભાઈ?
આર્યન પાસે
આર્યન આપની
મારે મેક્સ 7 છે પણ જોઈએ. હાલો ગાડી બે.
MP 40, MP 40, 40 40,
કોણ કામ
MP 40 ની જોટે આપણે ઝટકા ઝટકા મૂકીએ.
એ ગાડીમાં તો બે હોય દર્શન.
આમાં મળી જાય બોક્સમાં? હા,
મળે તો મળે.
મારે આપણે આ સંભાળે થમતા.
કોપ કયો? ખરીદી થોડીક કરી લેવી. ક્યાં છે ગાડી?
અરે આ ડ્રોપ લૂંટો, આ ડ્રોપ લૂંટો.
અહીંયા હું બેઠો છું ગાડીમાં.
હાલો
ઊભો જ રે પણ
ખડરે બંદા ઉભા કા ઉભું આવ્યું.
એ દર્શન, ગાડી બે ને એલા.
તો ગાડી મને જડે ત્યારે ને.
એ લાલ MP5 પડી.
અહીંયા અહીંયા જો ને, અહીંયા જો.
એ લાલ MP5 જોતી હોય તો
લાવ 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 લાવ.
MP5 ને MP40.
લાલ MP40 આવો જલ્દી આવો. સુપર વાળી કે પણ પડી.
ગાડી છે.
બાર મિનિટ ભાઈ.
ગ્રોઝા એક કોણે લીધી?
ખબર નહીં એ ભાઈ કોણ હાથે બોલે.
કોકે લીધી.
હું આ લેવા ગઈ પેલા લેવા હતો ને ભાઈ.
હે.
જોતી છે.
એસવીડી.
જોતી છે કોઈને?
ના ના રાખ. એ બેહો એલા મતલબ બે બે એ એટલી જ લાગ્યું આપણા કોકને.
એટલી જ નથી લાગી.
ના ડ્રોપ લૂંટેલી. એ આ ખબર નથી પડતી, 2 મહિના ગેમ જ નથી ખોલી.
એ હાથના પાસે યાદ હે.
અલા એટલી જ લાગી છે કોક ને, આપણી આપણી ગાડી જઈ નાખી એને એટલી જ છે.
હા વાંધો નહીં હો ને, વાંધો નહીં, આ મારી ઉપર જ લાગી લે. ઓકે.
<laughs>
એને ખબર
મારી તો લાગી.
બધા ઉપર લાગ્યું.
આ સોળ લીધા. છે પેલા પણ.
અલા ઈ ડ્રોપ ઈ લાલ લાલ પેલા.
એ ન્યા ક્યાં જાવ છે લે?
ઓલા પાસે
એ પણ ઝોનમાં બેઠો હે.
ભલે રહ્યો.
પણ એ ઓલો છે ઝોન પ્રેશર છે, આપણે નહીં જવું છે. આદો આવો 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 એલા આવો, જીપ લાઈન છે આવતી.
મારી મેડિકલ પૂરી થઈ જાય યાર. મને મને પણ ડેમેજ છે એવો એક પહાડ નથી દીધો ડેમેજ હો.
અહીંયા જ છે, એટલામાં જ છે, એટલામાં જ છે.
આવતા આવતા ઝોનની અંદર ઝોન મત બેઠો ને તો જ તે બપો, નકર નો નો બપો.
તો વાહે બીજા હતો હતો પછી.
મેડિકલ લીધે રાખજો.
મેડિકલ જવું નહીં પડે.
એ સ્કૂલમાં ગયો પડે.
અંદર જા, અંદર જા, અંદર જા, અંદર જા.
આમ આ સોડામાં રસ્તો છે, ખબર નથી પડતી મને લંડ ઘાલે.
અહીં અહીં અહીં.
બસ જો ગાડીને પાણીમાં નાખી દીધી. આ ગાડીને કાઢવું કેમ હવે? ગાડી નો નીકળેલા હવે
હવે કાં નીકળતી ના નહીં હાને ઝોનમાં જ મરું ગયો, સમજી લો.
જજ નહીં કાઢવું. ના ના મરવાનું થોડું હોય તો કોક નોક
ત્યાં કોકને હેડશોટ મારી દેવાનું બે. અદ સંજીવ
લોડી
મરાય નહીં.
પણ ડાયરેક્ટ હેડશોટ માં તો દર નહીં જીવો.
ક્યાં છે લા?
માર નાખ. અલે ભાગ માર નાખી.
હાલો
ભાગો ભાગો, હાલો ભાગો.
જીપ લાઈન પકડો, જીપ લાઈન.
ક્યાં છે પેલા?
હું કા નીચે કા પડું ગયો હું?
પેલા હોય તો ખરા ને જીપ.
ગાડીએ ડગો દઈ દીધો.
તું કા ફલન જાતો હતો?
હું ના એ ઓલા કાંઠે જતો તારે આ કાંઠે રેડી થઈ ગયું.
મારો ઝોન રેશમી ખાય હો.
અરે તમે એક એક ગોળી મારી તને નહીં ને હોઈ જા કા એ ડબલ.
એ જીપ લાઈન ક્યાં છે? અરે આ તો આમ જાય. અરે અહીંયા એ અહીંયા
આર્યન અને આ દર્શન.
ગાડી ભાડો ને ઉતરી જાય.
જે જાદુ છે જોતો તાર, જાદુ છે જોવો તાર, એવડામાં લૂંટ હોય, આપણે એની અંદર જવાનું જો.
કઈ ગાડી પડી?
ઉતરી ગયો.
ઉતરી જાવ, આ ગાડી પડી.
ક્યાં નડી લગાય.
લેના લેના લેના.
બે વાળો થોડા બે.
ઈ પેલા બે.
ટેકનોલોજી આ તો ક્યાં નો.
ના, મારે ઝીરો કર્યું છે, બોલ.
આપણા પાંચ છે.
અમે
મોરના ડેમેજ 5 કિલો નહીં.
એ તું જાવ દે ભાઈ.
કિલો તો એને જ સોરેલો.
એ ગોળીમાં મેડી નથી આ ભાઈ મારી નાખી ભાઈ.
માં પાંચ છે પણ કઈ વાળ હવે વાપરી વાત નથી.
આર્યન બેઠો રહેજે.
એ ઉડા ઉડા ઓલા ઉડા ઉડા ઉડા.
એ તોડે છે.
મેડિકિટ મારે, મારી કિટ મારે, માર દેશે મૂળ.
મારા ટોડામાં 4x નો સ્કોપ થાય ને
ગાડી ગાડી
તો ઉતરે તો ખરા, તો બેહું.
ગાડી ગાડી શું કરશે?
અલા બાળકો લગાડવું પડે ને તાર એ રિવાઈવ કરવો.
એ 4x નો સ્કોપ છે કોઈ પાસે?
જોઈ લે ઊભો એમાં
આ રિવાઈવ કરવો પોલીસ નો કોક ગયો મારે. આ રિવાઈવ કે નહીં દર્શન?
હવે 400 વાળું થોડું થાય.
અરે રિવાઈવ કર. 1400 ટકા જો આર્યન તાર
300
1400. હા,
ક્યાં છે બંદો?
એટલે મારે કોઈ રિયા કરવા
સોલા ભાઈ 2600 ટકા જા જા સોલા જા.
મને ખબર.
ઉપર બંદો હે ઉપર.
સોલા ઉપર ઉપર ઉતરી જો ના. અરે આપણે બે ઉપર ઉતર્યું બરોબર. અંદર જ્ઞાન તમને ત્યાંનો મારે જતો મારે જતો.
એ ઓલી લો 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 પોર્ટલ લો દર્શન.
ઉપરથી ઉપર
માપા કંખો કોકણ
માર નાખો.
હાથ નથી એને.
હું ઉપર છે બંદા એક. આયા આયા દેખાય.
ડેમેજ.
કઈ ઉપર વાળો.
હેલ્મેટ છે એને.
ક્યાં કેમ આવ્યો?
અહીંયા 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 અહીંયા, સાઈડમાં સાઈડમાં સાઈડમાં. જો નહીં હોય સાઈડ. એટલે મસ્ત ઊભો હોય એલા.
હમ.
તો એમ
લાલ આવ્યું.
હવે અમે નો થાવી.
ગાડી આવી.
આપણી ગાડી લઈ.
બંદો ઉતરો, બંદો ઉતરો, અહીંયા અહીંયા.
રિવાય કરતે જાની આ બધા.
દર્શન, અહીંયા બંદો ઉતરો, અહીંયા.
2 મિનિટ લા, તું તું રવા જાય, રિવાઈવ થાય અમે બે. અરે આપણે બે રિવાઈવ છે.
અહીંયા રિવાય, અહીંયા બંદો ઉતરો. એલા કામ રિવાય ની કામ છે.
એ ઓ ઓ ઓલે ઘર છે ને, ત્યાં બે બંદા તો ન્યાવ ન્યાવ ઉતરતો એ પોસ્ટ ઉપર.
મારા ગુઓ ગોવા.
આખી સ્કૂલ આવડા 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 ઘરની. ઓય ઓય,
હમ.
આવડા આવડા ઘરની અંદર આખી આખી સ્કોડ આ.
દર્શન, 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 દર્શન. એલા એલા.
જો ભાઈ, મારા ગુઓ નોકા.
અલા રિવાજ તો
ઓલો હતો તાર પાસે તોય ન લીધું.
વી વી ઓ
હમ હમ.